ગાઈસ, સારી લાગે છે. હેલો ગાઈસ, તો કેમ છો બધા? સ્વાગત છે મારા નવા વ્લોગમાં ગાઈસ. તો આજે અમે આવી ગયા છે savli. તો savli ખાતે અહીંયા આગળ સમૂહ લગ્ન થાય છે. અહીંયા આગળ અનલિમિટેડ સમૂહ લગ્ન થાય છે ગાઈસ. તો સાતસો ને એક જોડાનું આજે લગ્ન સમારોહ છે, તો અમે લોકો ત્યાં આવી ગયા છે અને તમે જોઈ શકો છો કેટલું પબ્લિક છે અહીંયા આગળ. અને મારા ભાણીબાના લગ્ન હતા તો અમે લોકો આવ્યા છે સમૂહ લગ્નમાં ગાઈસ. અને પબ્લિક બી તમે જોઈ શકો છો બહુ બધું. ગાઈસ,
આ છે ચકી, આ છે બાકુ.
બકુન ચકી.
ચકુ બાકુ હે.
ચકુ બકુ ને લા ચકુ બકુ લગ્નમાં આવ્યા છીએ.
અમે પૈસાની ઉઘરાણી કરીએ છીએ. કેટલું કન્યાદાન આવે છે, દુલ્હનનું ધ્યાન રાખીએ છીએ.
એવું, વાહ.
એને જે આપે છે બધું અમે ભેગું કરીએ.
આયા. હેલો હેલો.
કોણ છે? વિડીયો કોલિંગ ચાલે.
ના, વિડીયો ચાલુ છે, ખાલી જ.
એ પચાસ પચાસ હજાર.
હવ.
લા.
સો ગાઈસ, અહીંયા આગળ ગુજરાતી આપણા સિંગર લોકલાડીલા જિગ્નેશ કવિરાજ પણ મહેમાન તરીકે આવ્યા હતા અને બધાને મોજ કરાવતા હતા. તમે જોઈ શકો છો પબ્લિક ખુરશી ઉપર ચડીને ડાન્સ કરે છે અને તમે સામે જોઈ શકો છો જિગ્નેશ કવિરાજને. તો અમને પણ બહુ જલસો પડી ગયો ગાઈસ. સો ગાઈસ, બહુ તાપ લાગ્યો છે. શું જોવો છો લી?
ચીલી.
હા, સો ગાઈસ, બહુ તાપ લાગ્યો છે એટલે ગુલ્ફી ખાઈએ.
ચલો, અમે ગુલ્ફી ખાઈએ છીએ.
સો નાઇસ કલર.
મસ્ત નહીં લાગતી?
આજે વ્લોગ ચાલુ છે.
ના કીધેલા પાછા, ના કીધેલા, નથી ખાવી. હવે ભાવે છે.
સારી લાગે છે.
હવે અમારું સમૂહ લગ્ન પૂરું થઈ ગયું છે ગાઈસ. અમે લોકો ઘરે થાકી ગયા છે.
ગાઈસ, હવે અમે ઘરે જઈશું ગાઈસ. ગાઈસ, આ જોઈ શકો છો તમે, તિજોરી વિજોરી લઈને જાય છે બધા. વાવ વાવ ગાઈસ, બધા હે તાપ બહુ લાગ્યો છે ગાઈસ. સારી છે ગુલ્ફી.
પોર કરતા ઓછો તાપ છે.
સાચી વાત છે, પોર કરતા ઓછો તાપ છે.
પોર કરતા ઓછો તાપ છે, નકર આ મહિનામાં તો બહુ તાપ લાગે છે.
સીધા કઈ જા, બેગ લઈને સીધા કઈ જા.
કેરી ખાઈ બરાબર.
આવી લાલ લાલ કલર બહુ નાખ્યો છે.
જો બધા તો ખાટલા ને બાટલા બધું લઈ લઈને સોયા આવી જશે.
હે
ખાટલા ને બાટલા બધું લઈ લઈને.
સો ગાઈસ, પગપાળા સંઘ ચાલુ થઈ ગયો છે અમારો. પાછળ વળકણિયા હતા. કઈ ગઈ આપણી ગાડી? ગાઈસ, અમે હવે ઘરે જઈએ છીએ. ચકી,
એ તો છે બધા માથાનો.
આ ચકી છે, આ બકી છે, ચકુ બકુ. Hello guys, good morning, કેમ છો બધા? હર હર મહાદેવ બધાને. તો અત્યારે વાગ્યા છે દસ. આપણે દસ વાગે બ્લોગ ચાલુ કર્યો છે આજે. અને કાલનો બ્લોગ, આગળના બ્લોગમાં તમે જોયું ગાઈસ કે અમે લગ્નમાં ગયા હતા અને કેટલી મજા કરી હતી. અને મારા ભાણીના લગ્ન હતા, બહેન મતલબ કે માસીની છોકરીની છોકરીના લગ્ન હતા, હું માસી થઉં એની. તો ગાઈસ, અમે લગ્નમાં ગયા હતા કાલે, તાપ બહુ લાગ્યો, તમે વિડીયોમાં આગળ જોયું. અને આજે એનું આણું કરવાનું છે, તો એ લોકો ત્યાંથી આવે છે, પછી આજે ને આજે બધું પૂરું કરી દેવાનું છે. તો અત્યારે બ્લોગ ચાલુ કર્યો છે, એ લોકો બાર વાગ્યા સુધી આવી જશે, તો અમે પછી જમવાની તૈયારી કરશું. અને માસીને બધા ઘરે આવી ગયા છે.
દહી નહીં.
અત્યારે ભીંડા બનાવું છું.
હવ ભીંડા કઢી બનાવીએ, ખીચડી.
મેં રીંગણ હતું થોડા કાકા તુલ લાઈ.
પેલો રીંગણ.
ભટ્ટા હતા.
હમ
હું પાકો પાકો ટોમેટો તોલે કે કોદરો પેસે તો તો એમનું ઠેકો નહીં તો ખાઈ જશે. પછી નાખ્યો હતો
ખાલું.
એમને મેં તમે રાત અત્યારે ખાલું હું સુન વાળવા જવું. મકો ભાઈ આખો દન ખાટલામાં ગબડ્યા જ કરેલી અને પૂરા નાખે તો આ પૂરા હંગરવાના નહીં.
હે હમણાં આજે આખો દાડ મમ્મી વાસણો ગહાવજે,
હા,
આજ તો મહેમાનો વાહન જ કરવાનો હતો. આ રોટવાના,
બરાબર છે? આજે મહેમાન આવે છે એટલે તારે વાસણ જ ઘસવાના.
હા, આ રોટવાના જ હતી બાહીને પલંગમાં. તો મહેમાન આવે
થોડુંક તો ગબડવા દે હાથ કે
ના, બહાર મહેમાન આવે ને કઈ
હે
હો હું
શું કે
મહેમાન આવે આ ઢબલા પેટા આરોટતી ના આજ તો.
ક્યાં કઈથી?
નહીં જવાનું કઈ આવું.
તો લાકડો તો તો હોજના તો ઘેર જ જવાનું છે ને.
તારે તારું જ ભલું કર કર કરવાનું છે. લીલા મરચા મંગાવેલા ને, આ તો એ જે જમવાનું થઈ ગયું છે. ઓ અથડા શું મને
તો બીજા લઈને
હા, આ મારા અલી આ કોને મમ્મી વાટીને મેલી છે? હું તો લઈને નસાઈ.
વાટેલું છે શાક.
વાટેલું.
શાક સારું છે.
કાલ લેતા શાક માટે લે.
આ વિડીયો ઉતારે ને તે મકીને એમ કે સકુ માસી ને જીલી માસી કે હોય જ એવો બે કે ખરા બોલે છે એમ કે
અને એવું નાખે છે ને ફરી વાટી નહીં કાઢે.
તમે જીએ ને તમે જે હંગાત પાહો ઉતારે હવે હુઈ જી હોય તો એ લઈ આવે.
કે એવા એ કે ખરી વાતો કરે રો રગડી મજા આવે.
લેતા ને આ કાલ લે ને.
પણ તાર શું નાખવાનું?
મકે મોટી હુઈ રહ્યો હોય તો પડે પડે બોલે.
લસણ એકલું, આ તો અંદર આદુ હોય છે.
એ હા, મારી જોડે બે હે.
બે
આદુ હશે પણ
હવે
હવે બે મીકી
આ મારા મારા ભાગનું કામ આવ્યું છે હાથમાં.
આ હશે લીલી મેથી. લીલી માંથી આ દુકાને મેથી નહીં મળે લીલી કઈ જી બધી
ના, લીલી મેથી કરતા સૂકી મેથી ના મસ્ત લાગે.
એવું
હમ અમે સૂકવી છે મસ્ત મેથી.
પીરું પીરાઈ અમારા મેં નહીં ખાટલો લઈને ગબર છે
જો મસ્ત સુગંધ આવે છે સૂકી મેથીની. ધોતાય થોડીક.
પવામાં પાસે ને એ બધા થઈ જશે.
હમ
અમે તો પવા વઘારી સીતા મીઠા હતો તેના પેલી વઘાર્યા ભાજી અને પછી મેં હોઈ જાય.
આટલું પાણી કે વધારે લો.
દાદા ના લીધું દાદા અને લીધું ભરીને
ધોવાની ને ધોઈને નાખી દે ને.
ઉડેલો ને એટલે રેતી ના
મકા ખાઈ ગયું કાલે કાલે હજની ખીચડી સીતા પાડી નાખી.
સૂકવેલો ને પણ.
સુકવી નથી.
હમ સૂકવી હતી.
હવે એવડી ખાધેલી લીધી હોય પેલી
પત્ર પણ નથી.
મોસમ બગાડશો ફરી.
ભજ્જોનું
હું કદાચ ડુંગળી ના હાલ લાગે.
પણ ધોઈને નાખો તો કશું ના થાય. આવતા ને જમાડીને વરાય મેલાય.
શું છોકરીઓ છોકરીઓ મરાઈ હોય તો તમારે આરે આરે બેસી પાછી બેસે
એ પણ બેલીઓ ના આવે. હા, હું એમ કહું છું ભાઈ બે હોય
પણ બચારાને
પણ આપણા
ને કોઈ નહીં
ગાડી નહીં પેલો
પણ પેલા બીજું કશું કરીને
અને પેલા ગાડી નહીં
જયપાલ ને એમને ગાડી અહીં નહીં,
પણ મકીને બાયક પેલો
એ બધા હારે આવે.
પછી એવો સોમાં આવે.
નશે તો બે સૂર્ય બે હાથે ખાઈ લે.
અકા જયપાલ તો હજુ ચાંદના આવી જ્યા હોય, પણ ગાડી બી એમની કાલની આવી છે.
હે
હવે અહીં નહીં તો એ
હા, એક્સિડન્ટ છે હવે.
એક્સેસ એમની અહીં પડી છે ને.
ડેબુ લઈને આવ્યો સાવલીથી.
અને જોજે નાખી દઉં.
હવ હવ હવ
તો તો મહા કે તમે લઈ જાઓ, તમે લઈ જાઓ કે અમે હું પેલી ગાડીમાં જતા રહીશું કે કે એ નંદન બેન છો ને નાખી દેવાય એ અંજીબેન હો નાખી તાપને કાઢી મેલેમાં સરી લેવી ગોમતી રહી હતી મારે એવું સીધું હોય એવું થઈ ગયું.
કસૂરી મેથીના ભજીયા.
એમ કે તો સામા મેલવાનું
એમને
માસી મરચો કાપી આલ ને મને.
થઈ જશે.
અલી થઈ જશે ને ભાજી તો
હા,
પેલો વટોણા ચટી લેતા
ઘણી આ તો સુગંધ માટે.
સુગંધ માટે ઓય આટલું નહીં થઈ જાય
બે વટોણા એટલા સામે મજા ડાયરેક્ટ લાવ મજા.
થઈ જશે, થઈ જશે.
તમારા એમ તો કો નહીં થતું ફરી.
શાક શાક જ બધું વધે.
હમ
હાથે વખાતું મર્યાને આટલું વઘાર દેવું ઢોલાય
વાડકો તમે ધોઈને આલો. વાડકા
ખોટું ના જોઈએ
કોની કોઈ ના એ રીત નહીં હોય.
ના
કે એવડે જાય કે ના કાલે હજે હજે એમ ગીતા ડેગરી મેલેલી નાવા.
કાઢી કાચી બાઈની વાટેલું જ છે એ
હમ
હા કે નાવા મકો નહીં આ કોણ નાટક મારે કે મકો બતાય.
ઠીક છે. બસ
ભાત કમ્પ્લીટ છે ને જો
હા, કમ્પ્લીટ થઈ ગયો. બસ ઢોકી રાખી એટલે આમ મસ્ત થઈ જશે.
થઈ ગયો ગરમ.
હમ ભાત બની ગયો છે ગાઈસ. અને ત્રણ વાગ્યા છે ખરા બપોરમાં. ત્રણ વાગ્યા હજુ તો.
ચાનું જમણવાર ચાલુ કર્યું છે.
ચાલુ કરી છે કે બનાવવાનું આજે તો.
તારે ચા ના તો બેઠ્યો નહીં, દાળ ભાત શાક, હવે પૂરી બાકી રહી, ભજીયા બાકી રહ્યા
આ બાજુ માસી મરચા કાપે
ભજીયા
છે,
છે.
રહ્યા, મરચાં કાપ્યા,
આ સોડા.
બધું બધું જ થઈ ગયું છે.
બધું બધું થઈ ગયું.
જયપાલ ને કઈ વેલા આવો.
હા, જયપાલને કઈ આવી જાઓ.
હજુ શું કરો છો કઈ?
હા.
એ શું છે? આદુ લસણ.
આલુ લસણ.
એક માસી ઓબલીઓ લઈને આવી, આ બીજી માસી ઓબલીઓ લઈને આવી.
બે માસી લાવી, હું લાવી.
બે બે માસી ઓબલીઓ લઈને આવી. આ પેલા આવ્યા લઈને આવી, પછી આવ્યા લઈને આવી.
મને ફોન કર્યો તો લેતા હતો.
ના છે લોટ તો દરા નહીં.
દરાવ મૂકે છે.
હા. શું કે?
ફટાફટ પીરસો, ઓય ફટાફટ બનાય. સો ગાઈસ, છ વાગી ગયા. કેટલા વાગ્યા? છ વાગી ગયા. આમને વરાવાના છે, આણું કરવાનું છે આમનું. ખાઈ લો ફટાફટ. અમારું ક્યુટ ક્યુટ વિસુ વિસુ, જો અમારો વિશુ કેવો જોવે. હું બેટું વિશુ, લે પકડી લે, પકડી લે, પકડી લે, ફોન પકડી લે. હાવ આ મામા જાય છે વિશુના.
તારે શું ખાવ છે?
અને બચ્ચા પાર્ટી પૂરી શાક. કેવું છે જમવાનું ગાઈસ? ગાઈસ, ગાઈસ.
સારું છે.
સો ગાઈસ, બધા મહેમાન જતા રહ્યા છે, અમે વરાઈ દીધા છે અને થાકી ગયા છે. અને આજનો બ્લોગ કેવો લાગ્યો છે જલ્દીથી કમેન્ટ કરજો, લાઈક કરજો અને ચેનલને નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને ઘંટડી દબાઈ દેજો. Bye bye.